Ayodhya માં અમે છેલ્લા ચાર દિવસથી છીએ અને અહીંયા મેં રંગોળીનું સર્જન કરેલું. પાણીની અંદર, પાણીની ઉપર મેજિક રંગોળી અને મારી આ રંગોળી કલાને અહીંયા અયોધ્યાવાસીએ ખૂબ એટલે ખૂબ વખાણી અને રાજકોટની રંગોળી એ અહીંયા અયોધ્યામાં ડંકો વગાડ્યો છે અત્યારે. અને આ રાજકોટની રંગોળી એ લોકોએ, દરેક લોકોએ એમ કીધું કે અમે આ પ્રકારનું વર્ક જોયું જ નથી, અમે આ પ્રકારની રંગોળી જોઈ જ નથી. અને ભગવાન રામની કૃપાથી અહીંયા અમારું સન્માન કરવામાં આવેલ છે. અમને મને Ayodhya રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે અને અહીંનો લોકો પણ મારી આ કલાને ખૂબ ખૂબ વખાણી. મેં Ayodhya મંદિર પાણીની અંદર બનાવેલું અને મેજિક રંગોળીમાં મેં રામ રામ ભગવાનની પ્રતિકૃતિ બનાવેલી. ખરેખર મને પણ ખૂબ જ આનંદ આવ્યો અને આ રંગોળી અહીંયા કરવાથી ભગવાન રામની કૃપાથી ભગવાન રામના અયોધ્યામાં મને ભગવાન રામનું Ayodhya મંદિર અને Ayodhya મંદિર અને રામ ભગવાન બનાવવા મળ્યા એ એ બદલ હું આયોજકોનો આભાર માનું છું અને ભગવાન રામના ચરણોમાં પ્રણામ કરું છું. ધન્યવાદ. જય શ્રી રામ.